હેલો મિત્રો, તો નવા જ વિડીયોની અંદર સ્વાગત છે તમારું. ઘણા દિવસથી વિડીયો 2-3 દિવસનો ગેપ પડી જાય છે, વિડીયો આવતા નથી. પણ આજે આપણે એવી વિડીયો બનાવવા જઈ રહ્યા છીએ કે તમારી ચેનલને ચેક કરવાની છે મિત્રો. તો કેવી રીતે ચેક કરવાની છે એ પણ તમને જણાવી દઉં. તમારે કરવાનું કંઈ નથી, ખાલી તમારે કોમેન્ટ કરવાની છે. તમે કોમેન્ટ કરશો એટલે તમારી ચેનલ હું જોઈશ અને ચેક કરીશ કે તમારા વિડીયોની અંદર કોઈ ભૂલ તો નથી ને, અને ભૂલ હશે તો હું ચોક્કસ બીજા વિડીયોની અંદર તમને જણાવીશ કે આના અંદર તમારી આ ભૂલ છે તે તમે આ સુધારી નાખજો, બરાબર. અને કેવા વિડીયો તમારા છે, કોઈ બીજાના યુઝ કર્યા છે કે નથી કર્યા, ચેનલ મોનિટાઈઝ થશે કે નહીં થાય, એ ટોટલ માહિતી આપણે બીજા વિડીયોની અંદર જણાવીશું. પણ હાલ તમારે શું કરવાનું છે કે તમારી ચેનલ ચેક કરાવવા માટે પહેલાં તમારે કોમેન્ટ કરવાની રહેશે. કોમેન્ટ કરશો એટલે એમને ખબર પડશે કે તમારી ચેનલ કોમેન્ટ કરી છે, તો તમારી ચેનલ હું ચેક કરીશ અને રિવ્યૂ કરીશ ને જોઈશ કે આના અંદર તમારે કોઈ પ્રોબ્લેમ તો નથી ને, ચેનલ મોનિટાઈઝ થશે કે નહીં થાય, એ બધું તમારે ચેક કરવાનું છે. તો મિત્રો, તમારે કરવાનું કંઈ નથી, ખાલી કોમેન્ટ કરજો એટલે હું જોઈ લઈશ. મિત્રો, ઘણા લોકો હોય છે કે એ યુટ્યુબની અંદર આંખો બંધ કરીને વિડીયો અપલોડ કરે છે, પણ જે રિયુઝ કોન્ટેન્ટ અને કોઈ પણ બીજા વિડીયો અપલોડ કરવાથી એ કામ કરતા નથી, એટલે એ મોનિટાઈઝ થતું નથી. એ માટે તો હેલો મિત્રો, તો યુટ્યુબની અંદર મારી આ ચેનલ તો નહીં, મારી બીજી ચેનલ છે અને મારી યુટ્યુબની અંદર 2020થી મારી યુટ્યુબમાં માહિતી છે કે યુટ્યુબમાં કામ કેવી રીતે કરવું અને ટોટલ માહિતી છે. તમને હાલ એવું લાગતું છે કે વ્યૂઝ ઓછા આવે છે એટલે કે વિડીયો આ હું જાણતા હશે, પણ મિત્રો એવું નથી. મારે બીજી પણ ચેનલ છે, પણ આ ચેનલ બનાવવાનું કારણ એ છે કે મારી ગુજરાતીમાં વિડીયો નહોતા આવતા, એટલે ગુજરાતી માટે એક અલગ ચેનલ બનાવી છે. તો મિત્રો, પહેલાં તમારે વિડીયોને લાઇક કરવાના છે. અને જો તમે મિત્રો એક બીજી વાત કહું કે તમે 3 મિનિટના વિડીયો બનાવો છો, એ હાલ યુટ્યુબનું નવું અપડેટ છે કે 3 મિનિટના વિડીયો તમે બનાવો તો એ શોર્ટ વિડીયોની અંદર કન્વર્ટ થઈ જાય છે, શોર્ટ વિડીયો ગણાય છે. તો મેક્સિમમ તમારે 4 મિનિટ કે 4 ઉપર 10 સેકન્ડ એવું 4 મિનિટનો ગાળિયો રાખવાનો, 4 મિનિટનો વિડીયો થોડો લાંબો બનાવવાનો, એથી કરીને કે તમારો વોચ ટાઈમ જે કન્વર્ટ નથી થતો, 2-3 મિનિટનો વિડીયો બનાવતો હોય વોચ ટાઈમ કન્વર્ટ નથી થતો, કેમ કે હાલ એ શોર્ટ વિડીયોમાં ગણાય છે. તો મિત્રો, એટલે કે વિડીયો થોડો લાંબો બનાવવાનો, મેક્સિમમ 4 મિનિટનો તો બનાવવાનો જ, કેમ કે 4 મિનિટનો બને તો વોચ ટાઈમ બની જાય. એટલે કે 4 મિનિટનો હોય તો હાલ લાંબો વિડીયો ગણાય, અને હાલ 3 મિનિટનો વિડીયો તમે બનાવો તો પણ હાલ શોર્ટ વિડીયોની અંદર ગણાય છે. તો એ માટે હું તમને કહું છું કે વોચ ટાઈમ એડ ના થતો હોય તો એનું કારણ એ જ છે, 3 મિનિટથી વધારે વિડીયો બનાવો, એનાથી વોચ ટાઈમ સારો એવો મળે ને જેવો વોચ ટાઈમ જોવે એવો મળી જાય. અને 3 મિનિટનો બનાવશો તો વોચ ટાઈમ કન્વર્ટ થશે નહીં. આ મિત્રો હું તમને આ જણાવી દઉં છું, આ તમારે ધ્યાન રાખવાનું છે. અને યુટ્યુબની અંદર કામ કરતા હોય તો ટેગ અને ડિસ્ક્રિપ્શન જે સારી રીતે તમે એડ કરશો તો તમારે એક જેવા ટાઇટલ રહેશે તો તમારી ચેનલ મોનિટાઈઝ થશે નહીં. અલગ અલગ ટોપિક પર વીડિયો બનાવો, બરાબર? તો તમે મારે જોઈ શકો છો, હું યુટ્યુબની અંદર બનાવું છું પણ અલગ અલગ ટોપિકમાં બનાવું છું. યુટ્યુબમાં સેટિંગ કેવી રીતે કરવું, શોર્ટ વીડિયો વાયરલ કેવી રીતે કરવા, અલગ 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 બનાવો એટલે કંઈ વાંધો આવે નહીં. પણ એક જ ટોપિક ઉપર વીડિયો બનાવો, જેમ કે યુટ્યુબ ચેનલ ચેક કરવાનું, વળી બીજું વળી એવું ને એવું બનાવો, વળી ત્રીજું એવું ને એવું બનાવો, ચોથું એવું ને એવું બનાવો, તો એ ચેનલ મોનિટાઈઝ થશે નહીં. અલગ અલગ ટોપિક પર વીડિયો બનાવવાના છે. તો મિત્રો, જલ્દી જઈને તમે કોમેન્ટ કરો અને હું તમારી ચેનલ ચેક કરીશ, અને તમે કોમેન્ટ કરશો તો હું કાલ વીડિયો ફરી બનાવીશ અને તમારી ચેનલ લાઈવ ચેક કરીને વીડિયો અપલોડ કરીશ સ્ક્રીન રેકોર્ડિંગ સાથે, કે તમારે કયા વિડીયોની અંદર ભૂલ છે એવું બધું બનાવીશ. તો આ વિડીયોની અંદર તમે બને એટલું શેર કરો, લાઇક કરો, જેથી કરીને કે આવા વીડિયો આપણા લાવતા રહીએ. તમે જોઈ શકો છો કે અમુક આપણા વીડિયો વાયરલ થઈ ગયા છે, એમાં 10 કે 30 હજાર એવા વ્યૂઝ આવ્યા છે. તો એ તમારા પ્રતાપે આવ્યા છે, કેમ કે તમે શેર ના કરો ત્યાં સુધી અમને કોઈ ફાયદો થાય નહીં અને અમે આવા વીડિયો લાવતા ના રહીએ. તો એ માટે તમે અમને સપોર્ટ કરો, જેથી કરીને કે આવા વીડિયો આપણે લાવતા રહીએ અને તમે જોતા રહો. વિડીયોને લાઇક કરી નાખજો અને શેર ના કર્યો શેર કરી નાખજો, મિત્રોને શેર કરજો, જેથી કરીને કે આ વીડિયો ખબર પડી જાય.